તો હાલો મિત્રો, welcome back to my new video. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલા તો બધા મિત્રો જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. મિત્રો જો તમને દેખાડો એક જ મિનિટ સેકન્ડ. જો મિત્રો દેખાય, આપણે રાખડી બાંધી લીધી છે અને એ બ્લોગમાં હવે રાખડી નાખી દઉં. અને મિત્રો નાઈ ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ ને આજ છે રક્ષાબંધન. તો પહેલાં તો બધા ભાઈઓ બહેનોને હેપી રક્ષાબંધન. અને મિત્રો આપણે આપણી હોન્ડા લઈને અહીંયા આવી ગયા છે સિસોડે, કારણ કે જરીક ભાઈ કામ છે થોડુંક. તો જોઈ લ્યો આપણી અહીં પડી ગઈ છે, સોરી મૂકી છે યાર, પડી નથી. તો મિત્રો આપણે હે ને થોડુંક નવા ગામ જવાનું છે, તો આજ મહેમાન મહેમાન આવે ને તો શ્રીખંડ પૂરી કરવી છે, તો શ્રીખંડ લેવા જવાનું છે. તો જીક આપણે મારા પપ્પા આવે ને તો જીક હે ને અહીંયા ઊભો હું, આપણી નવી હોન્ડા લઈને જવાનું છે. મિત્રો આ આ હોન્ડા કોઈ લઈને જાય, આ હોન્ડા કોઈ લઈને જાય, બાપુ ડોન હે મિત્રો. નવી હોન્ડા જોઈ, નકર એમને એમ ના હાલે કાંઈ. એટલે નવી હોન્ડા આવે ને એટલે પછી આપણે આને મારા પપ્પાને દઈ દઈએ, આપણે નવી હોન્ડાથી જઈએ. તો ચાલો બનીને રહેજો વ્લોગમાં, વ્લોગ મજા આવશે, વ્લોગમાં લાગશે વાર પણ આવશે મજા, કીધું છે ને, વાંધો નહીં. ફાઇનલી મિત્રો જો આપણે હાથમાં આવી ગયું આઈફોન એક્સ અને જોઈ લ્યો મિત્રો આને કેમેરા ક્વોલિટી તમને દેખાડું, જો જોઈ લ્યો કેમ મસ્ત છે ને. તો દશરથભાઈનો ફોન આપણા હાથમાં આવી ગયો છે, જોઈ લ્યો આવે ને મસ્ત આઈફોન બે હજાર પંદરનું મોડલ હો, જોઈ લ્યો મસ્ત ફોટો આવે. ચાલો બને ફાઇનલી મિત્રો જો આ આપણે છે ને માંડવી પાવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો આપણે શાયરી ઉતારવા જઈએ અહીં ફાઇનલી. અને જો આ પાન પાયલ છે ને, સોરી પાણી પાયલ છે ને એટલે ગારો છે એટલે આમાં એટલામાં જ ઉતાર લેવું. તો ચાલો ઉતાર નાખી. આજે રક્ષાબંધન છે એટલે બેન વિશે એક શાયરી ઉતાર નાખી. કેવી લાગી છે કમેન્ટ કરવાના બધા, બરોબર? કે મારું મારું કરી મારી યારે આખો દી બાતતી. શું કીધું છે? મારું મારું કરી મારી યારે આખો દી બાતતી, એમની વસ્તુ મને અડવા પણ ન દેતી. ઈ બેન જ્યારે પાનેતર ઓઢીને હાલતી થાય ને તો એ ઉસ્તાદ એટલું કહેતી ગઈ હતી કે ભાઈ તારું ધ્યાન રાખજે, હવે આ ઘર તારું જ છે.
સમજો ગાઈસ, કેવી લાગી સારી? મસ્ત હે ને? હે ને મસ્ત? તો હવે મિત્રો, હવે આપણે જઈએ ઘેર. કલો બલો હે કલાથી તમને આ મળાવું. કેવી ન્યા છે ભાઈ, કેવી ન્યા, કેવી ન્યા. ચાલો મળાવું તમને. હા મિત્રો, ઈ જ કેવી ન્યો કે ગીત ગાતો હતો ને ખુરચીમાંથી પડી ગયો હતો. તમે જોયા બે ત્રણ પહેલા, સોરી બે ત્રણ મહિના પહેલા બ્લોગ. તો હાલો પૈના રહ્યો બ્લોગમાં, બીજું હું મિત્રો. તો મિત્રો જો કલા, એ કલા, આ કઈ ગાડી કહેવાય?
કિયા.
કિયા. તારા હાથમાં કીની ચાવી છે?
ગાડી.
ગાડી. હાલ હાલ એક ગીત ગા. ઓલો ઓખો તો દુનિયાથી ઓખો ગાતો હતો ને,
અને ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. હાલો કહી દે કન્ટિન્યુ, આમ કહી દે, આમ જો કન્ટિન્યુ કહી દે, કન્ટિન્યુ.
કટીની.
તો ફાઇનલી મિત્રો વાગી રહ્યા છે અટાણે સાડા ચારક જેવું થઈ ગયું અને લાગી ગયા ભૂખ. તો રોટલો, દાળનું શાક ને પૂરી છે. તો ફટાફટ આપણે ભાઈ નાસ્તો સોરી ખાઈ લઈએ અને પછી મારા પપ્પા જેવા ખડ વાટે છે તો આપણે ભેગું કરવા જવું છે ખપાળ લઈને, તો પહેલાં ખાઈ લઈએ અને પછી બ્લોગમાં બનાવીએ તમે. હાલો તો ફાઇનલી મિત્રો જો ખડ વાટે આવી ગયા અને જો મારા પપ્પા મશીનથી ખડ વાટે છે, જોઈ લ્યો. અને મિત્રો જો આ એટલું ભેગું થઈ ગયું છે, વાં એક ભારી પડી, એક ભારી અહીંયા છે અને એક ભારી જો આ ભેગું કરવાનું બાકી ને એક ભારી અહીંયા છે. એટલે મિત્રો હાલો ખડ ભેગું કરી લઈએ અને પછી બ્લોગમાં બ્લોગનું કંઈક કરીએ. તો સુધી તમે બનાવ્યો બ્લોગમાં. અને આ સાઈડ જોઈ લ્યો, જો મસ્ત સૂરજ. ચાલો હાલો હું છે ને ભેગું કરી લઉં અને ફોન ચાર્જિંગ મૂકી આવું. તો ફાઇનલી મિત્રો ખડબડ ભેગું કરીને આવી ગયા અહીં પાછા ઘેર. અને જો અહીં મરચીને રોફે જોઈ લ્યો, લોહી એમ રાખી દીધો. હજી વાવવાનું ભાઈ ખેડા બેડા ક્યારે મસ્તી થાય ને પછી વાવવાનું થાય. અને મિત્રો હવે આજનો વ્લોગ પૂરો કરી નાખો છે. તો આજના વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરાણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો ચારસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, ધમાકેદાર આજ આવી ગયો વ્લોગ. રક્ષાબંધન હતું યાર. હાલો હજી જોઈએ કેવો ભાઈ રક્ષાબંધન, હજી ધમાકેદાર વ્લોગ આવશે જ, કાયમ જ ધમાકેદાર વ્લોગ આવે છે યાર, તમને સમજો છો. તો મિત્રો ચેનલ પર આવો ને તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરી નાખો અને જિંદગી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બાકી મળીએ કાલ. રામે રામ ડેરાણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.